તો ચાલો મિત્રો, આજે આપણે આપણે આગળ તક સુધી જઈ રહ્યા છે. મિત્રો, તમે સામે જોઈ શકો છો તે એક ભાઈ જઈ રહ્યા છે. ચાલો મિત્રો, આપણે તેમની જોડે જઈશું. મિત્રો, આપણે તેમને ઓળખતા નથી, પણ એ તેમની જોડે જઈશું અને વાત કરીશું કે મીઠું તમે તૈયાર કરો છો? મિત્રો, આ તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આજના અમારા નવા વિડીયોમાં. કે મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કચ્છમાં. તમે જોઈ શકો છો આ કચ્છનું રણ છે. જોઈ શકો છો મિત્રો, આનું તો તળિયું દેખાતું તો નથી, પણ આપણે ઝૂમ કરીને આટલા તક સુધી પહોંચી ગયા હતા. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જે ખારા માટીની વાત થઈ ગઈ હતી તે આ માટીમાંથી મીઠું બને છે. જુઓ, આ મીઠું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો, આ ઉપર તમને આ જોવા મળે છે તે આ બધું મીઠું જ છે. અને મિત્રો, આ કચ્છ વિસ્તારમાં જ મીઠું તૈયાર થાય છે. મિત્રો, જોઈ શકો છો તમે. મિત્રો, આપણે આ ચાલી રહ્યા છીએ તે તમામ જગ્યા ઉપર મીઠું જ જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આગળ જઈને બતાવીશું કે મીઠું કેવી રીતના તૈયાર થાય છે. મિત્રો, તમે કચ્છના રણમાં તમે એકવાર જરૂરથી કચ્છનું રણ જોવા આવજો. આપણે તમે આપણે આગળ જઈને તમને બતાવીશું કે મીઠું તૈયાર થઈ ગયું છે. મિત્રો, તમે જોઈ શકો છો જે આ આ આ ઢાળિયા જેવું તમને જોવા મળી રહ્યું છે, ત્યાં મીઠું તૈયાર થઈ રહ્યું છે.
મિત્રો, આ મીઠું તૈયાર થઈ રહ્યું છે.
મિત્રો, બે જણા છે, આજ કચ્છમાં આવી ગયા છે. ચાલો, તમે આગળ ચાલતા રહો, તમને બતાવીએ.
તો
મીઠું છે, જો મીઠું જોઈ લો, મીઠું જ છે.
મિત્રો, આ તમામ મીઠું તમને જોવા મળે છે.
તો આગળ જઈએ. રણ છે, રણ, આખું રણ જ છે, કોઈ જોવા નહીં મળે.
મિત્રો, તમે કચ્છમાં એકવાર તમે જરૂરથી આવજો, તમને આવું
નજારો અલગ જ છે મિત્રો, દેખો.
જોવા મળશે.
તમે પણ આવી શકો છો આગળ.
તો મિત્રો, વિડીયામાં તમે બન્યા રહેજો, તમને હું તમામ
નવા નવા વીડિયો જોવા મળશે અમારા યુટ્યુબ ચેનલ પર.
મિત્રો, તમે જોઈ શકો છો આ મીઠું તૈયાર થઈ ગયું છે.
તમે સબસ્ક્રાઈબ કરવાનું રાખો તો મારી ચેનલ ઉડી ગઈ છે, બીજી ચેનલ હતી ઉડી ગઈ છે.
મિત્રો, આ જુઓ, સારી રીતે મીઠું તૈયાર થઈ ગયું છે.
નહીં જવાય મિત્રો. ચાલો,
તો મિત્રો, આગળ આપણે નહીં જઈ શકીએ, કારણ કે તમને હું લાઈવમાં બતાડી શકું છું કે કોક જાનવર મરી ગયું છે.
આગળ જોવાનું તો છે ઘણું બધું.
મિત્રો, આ કારણે થઈને આપણે પાછળ નહીં આગળ નહીં જઈ શકીએ. તો મિત્રો, અમારા ભરતભાઈ છે અને તે વિડીયો બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે કચ્છનું રણ એકવાર તો જરૂરથી જોવા આવજો.